ગઈ તારીખ 28/10ના રોજ મોરબી કોર્ટમાં ઝુલતા પુલની સુનાવણીની મેટર લિસ્ટેડ હતી, જેમાં જે સ્ટેજ છે અત્યારે એ ચાર્જ ફ્રેમના હિયરિંગ માટેનું સ્ટેજ છે. ત્યારે એ જ દિવસે હાઈકોર્ટમાં પણ મેટર પેન્ડિંગ હતી, જેના કારણે એક ઓર્ડર નામદાર હાઈકોર્ટમાં જે મેટરો લિસ્ટેડ હતી અને વિક્ટીમ એસોસિએશન અને એક્યુઝ તરફથી જે મેટરો હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી, જેના કારણે મેટર એડજર્ન થઈ ત્યાં અને ત્યાં 27/11ની તારીખ આપી. હાઈકોર્ટમાં પેન્ડન્સીના કારણે અમુક મેટર સુપ્રીમ કોર્ટમાં હોવાના કારણે અહીંયા ચાર્જ ફ્રેમનું હિયરિંગ નથી થઈ શક્યું. ઓલરેડી જોવામાં આવે તો સરકાર તરફથી આ કેસ જલ્દી ચાલે અને જે લોકો ગુજરી ગયા છે મૃતકના પરિવારોનો ન્યાય મળે એટલે મેટર જલ્દી ચલાવવાની સૂચના છે, જેના કારણે અમે આ મેટર જે છે એ ડે બાય ડે ચાલે એના માટે તારીખ 6/8/24ના રોજ નામદાર મોરબી કોર્ટમાં અમે અરજી કરી દીધી છે કે અમે ડે બાય ડે ચલાવી લેવા તૈયાર છીએ. ત્યાર પછી નામદાર કોર્ટે અમારી પાસે ડ્રાફ્ટ ચાર્જ માંગ્યો, અમે ડ્રાફ્ટ ચાર્જ આપી દીધો. ત્યાર પછી આરોપીઓ તરફથી અલગ અલગ અરજીઓ દાખલ થઈ, જેમાં એમ કહેવામાં આવ્યું કે અમને લોકોને 304માંથી ડિસ્ચાર્જ કરી આપો. એ બધી જ અરજીઓ નામદાર મોરબી કોર્ટે જે તે વખતે રદ કરી દીધી અને એની સામે આરોપી તરફે હાઈકોર્ટમાં અપીલ કરી છે અને એ ત્યાં પેન્ડિંગ છે. આ દરમિયાન વિક્ટીમ એસોસિએશન છે, એમની માંગણી એવી છે કે જે ચાર્જ થયો છે એમાં 304 છે આઈપીસી, એમાં 302નો ઉમેરો કરી આપો. એવી અરજી મોરબી અદાલતમાં આપેલી, જે અરજી રદ થતા એ લોકો પણ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. એ દરમિયાન સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન એમણે એવી પણ ફાઇલ કરી છે કે જેનું ઇન્વેસ્ટિગેશન જે થયું છે એ પ્રોપર નથી થયું, એટલે એમનું ફર્ધર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ અને આ જે તપાસ છે એમાં જે ખામી થઈ છે એ ખામીમાં સુધારો લાવવો જોઈએ. આવી એક અરજી પેન્ડિંગ છે. એટલે આ બધી નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજીઓ પેન્ડિંગ હોવાના કારણે અહીંયા નીચેની અદાલતમાં ચાર્જ ફ્રેમનું હિયરિંગ નથી થઈ શક્યું અને મોરબી અદાલતે આગામી તારીખ 30/12ના રોજ ચાર્જ ફ્રેમનું હિયરિંગ રાખ્યું છે કે ત્યાં સુધીમાં નામદાર હાઈકોર્ટ અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટમાં જે અરજીઓ પેન્ડિંગ છે એનો નિકાલ થઈ જાય તો અહીંયા એમનો કેસ ઝડપથી ચાલી શકે. બીજું, જ્યાં સુધી ચાર્જ ફ્રેમ નહીં થાય ત્યાં સુધી કેસ ઓપન નહીં થાય. સરકાર તરફથી અમે 2024ની સાલમાં અરજી આપી દીધી છે કે અમે આ કેસ ઝડપથી ચલાવવા માંગીએ છીએ, ડે બાય ડે ચલાવવા માંગીએ છીએ. અમારા તરફથી કોઈ એક પણ મુદત માગવામાં નથી આવી, અમારા તરફથી કોઈ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જવામાં નથી આવ્યું. જે ઇન્વેસ્ટિગેશન થયું છે, જે પુરાવા પડ્યા છે એ પૂરતા છે એવું અમને લાગે છે. એટલે અમે અહીંયા ભોગ બનનારને પૂરેપૂરો ન્યાય મળે અને એ અપાવવા માટે અમે પૂરો પ્રયત્ન કરશું અને એટલે અમે મેટર અહીંયા ઝડપથી ચલાવી લેવા તૈયાર છીએ.